નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રશિયાના સૈન્યની ભરતીના જાળમાં ન ફસાતા ભારત સરકારની એડવાઇઝરી, રશિયાને કરી અપીલ. નેપાળમાં ફરી હિંસા, જેલ તોડી ભાગેલા કેદીઓ પર સૈન્યનો ગોળીબાર, બે લોકોના મોતથી તણાવ. રાષ્ટ્રની ગરિમા મનોરંજન કરતાં વધુ મહત્વપૂર્ણ, ભારત પાકિસ્તાન મેચ રદ કરવા સુપ્રીમમાં કરાઈ અરજી. એશિયાના ઘરેણા સમાન સાવજ સંકટમાં, 2 વર્ષમાં 307માંથી અધધ 256 સિંહોના થયા કમાટી ભર્યા મોત. ગુજરાત સરકારનું નાણાકીય મેનેજમેન્ટ અત્યંત કંગાળ હોવાનો કેગનો ખુલાસો, વિધાનસભામાં રિપોર્ટ રજૂ. બીજાની તપાસ કરનારાઓની પણ તપાસ થાય, સુપ્રીમે સીબીઆઈને પૂર્વ ઓફિસર સામેની એફઆઈઆર યથાવત રાખી. જો મારી વિરુદ્ધ બોલશો તો તમારી ટિકિટ કન્ફર્મ સમજો, ગૃહમાં ઇટાલિયા અને કાંતિ વચ્ચે મોરે મોરો. ગુજરાતમાં 6 વર્ષમાં 280 બાંધકામ અકસ્માત, 313 કામદારોના થયા કરુણ મોત, કેગના રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. અમદાવાદમાં ગરબા યોજવા માટે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ લેવું ફરજિયાત, તંત્રએ એસઓપી જાહેર કરી. મુશળધાર વરસાદ બાદ બનાસકાંઠાના સુઈ ગામમાં હજુ બોટ અને ટ્રેક્ટર સિવાય ચાલીને જવું અશક્ય. ઇઝરાયેલ વિરુદ્ધ બે ઇસ્લામિક દેશો એકજૂટ, મતભેદો ભૂલી કતાર પહોંચ્યા, યુએઈના પ્રમુખના આહવાન. દેશભરમાં ઓક્ટોબરથી મતદારોનું વેરિફિકેશન શરૂ થવાની શક્યતા, અધિકારીઓને ઈસીઆઈનો મોટો નિર્દેશ. આતંકીઓને શરણ આપનારા દેશોથી અમારે કંઈ નથી શીખવું, યુએનએચઆરસીમાં પાકિસ્તાનને ભારતે તતડાવ્યું. અમેરિકામાં ટેરિફની ભારત પર કોઈ અસર નહીં, ટ્રમ્પને જ ઝટકો, કીચ ફિંચનો જ ચોંકાવનારો રિપોર્ટ. અમદાવાદમાં મોટી કાર્યવાહી, ભાડે આપેલા 25 સરકારી આવાસ સીલ, મૂળ લાભાર્થી ન રહેતા હોવાથી કરાયા સીલ. ભાજપે પ્રતિ સાંસદ 20 કરોડ ખર્ચ્યા, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અંગે ટીએમસીના ગંભીર આક્ષેપ. પાકિસ્તાન પોતાના જ લાખો નાગરિકોની જાસૂસી કરે છે, એમનેસ્ટી ઇન્ટરનેશનલનો રિપોર્ટ આવ્યો સામે. નેપાળમાં હિંસક આંદોલન બાદ લૂંટફાટ અને અરાજકતા વચ્ચે 7000 કેદીઓ થઈ ગયા ફરાર. નાસાને મંગળ ગ્રહ પર મોટી સફળતા, માર્સ રોવરે અબજો વર્ષો પહેલા સૂક્ષ્મજીવોના સંકેત શોધ્યા. બિહારના પટણામાં ફરી મોટું કાંડ, હોટલમાં ઘૂસીને આરજેડી નેતાની ગોળી મારીને હત્યા કરાઈ. ટ્રમ્પના જ ખાસ ચાર્લી કર્કની ગોળી મારી હત્યા અને આ યુનિવર્સિટીમાં ડિબેટ દરમિયાન ફાયરિંગ કરાયું. ફ્રાન્સમાં લાખો લોકોનું રસ્તા રોકો આંદોલન, પેરિસ સહિત અનેક શહેરોમાં દેખાવકારોએ રસ્તા જામ કર્યા. ભારત ચીન પર 100% ટેરિફ ન લગાવી શકીએ, યુએઈએ ટ્રમ્પના પ્રસ્તાવને ફગાવ્યો.
વડાપ્રધાન મોદીએ કતારના અમીરને કર્યો કોલ, ઇઝરાયેલના હુમલાનો સાર્વભૌમત્વનું ઉલ્લંઘન ગણાવ્યું. કેનેડામાં ડે કેર સેન્ટરમાં જ કાર ઘૂસી જતા અફરાતફરી, અનેક બાળકોને કચડ્યા, એકનું મોત અને 9 થયા ઘાયલ. પંજાબના પૂર પીડિતોને મદદે આવ્યું રિલાયન્સ. અનંત અંબાણીએ કહ્યું કે કપરા સમયમાં અમે તમારી સાથે છીએ. ગુજરાત શિક્ષણ બોર્ડનો મહત્વનો નિર્ણય, હવે માર્કશીટથી લઈને સર્ટિફિકેટ સુધીના સુધારાથી ફી ઓનલાઈન ભરી શકાશે. આઈએસઆઈએસના 5 શંકાસ્પદ આતંકીઓની ધરપકડ, દિલ્હી, મુંબઈ સહિત 3 રાજ્યોમાં દરોડાની કાર્યવાહી. નેતન્યાહુ દાદાગીરી, હુમલો કર્યા બાદ પણ કતારને ધમકાવ્યું, લાદેનનું આપ્યું ઉદાહરણ. રાષ્ટ્રની ગરિમા મનોરંજન કરતાં વધુ મહત્વપૂર્ણ, ભારત પાકિસ્તાન મેચ રદ કરવા સુપ્રીમમાં કરાઈ અરજી. ઇથેનોલ મિશ્રિત પેટ્રોલથી વાહનોને નુકસાનના દાવા ખોટા, શું આજ સુધી કોઈ સમસ્યા આવી છે? ગડકરીએ આપ્યું મોટું નિવેદન. સેવન્થ ડે સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ શરૂ થશે, શાળાને પુનઃ શરૂ કરવા સરકારને હાઈકોર્ટનું સૂચન. જૂનાગઢથી કોંગ્રેસ 2027ની ચૂંટણીમાં તૈયારી શરૂ કરી, રાહુલ ગાંધી આજે ગુજરાત પ્રવાસે આવશે. નેપાળમાં અજંપાના કારણે ભારતીય સરહદો પર હાઈ એલર્ટ, જેલથી ભાગેલા 35 કેદીઓની કરાઈ ધરપકડ. મેચ થવા દો, અમે રોક નહીં લગાવીએ, સુપ્રીમ કોર્ટે ભારત પાકિસ્તાન મેચ રદ કરવાની માંગ કરતી અરજી ફગાવી. નેપાળમાં હિંસા ભડકી, 2 દિવસમાં ભાવનગરના 87 પ્રવાસીઓ સુરક્ષિત ભારત પહોંચ્યા, જણાવી ત્યાંની હકીકત. ગુજરાતને મળી 28 નવી અદ્યતન મોબાઈલ ફોરેન્સિક વાન, સંખ્યા વધીને 75 થઈ ગઈ. ભારતે નેપાળ સરહદ બંધ કરી, મૈત્રી બસ સેવા પણ સ્થગિત અને ફસાયેલા ભારતીયોને કાઢવા પ્રયાસ કરાયા તેજ. નવરાત્રી પહેલા મોટો ચુકાદો, સુરત દુષ્કર્મ કેસમાં આરોપીને 20 વર્ષની કેદ અને પીડિતાને 6 લાખનું વળતર આપવાનો અપાયો આદેશ. સુરતના છેલ્લા દિવસે ગૃહમાં ડ્રામા ડાયલોગબાજી, મકવાણાએ બિલ ફાડ્યું, ગોપાલ કાના વચ્ચે થઈ તડાફડી. 16 સપ્ટેમ્બરે ગુજરાતની શાળાઓના સમયમાં ફેરફાર, માત્ર 3 કલાક જ વિદ્યાર્થીઓને ભણાવાશે. એશિયા કપ 2025ને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ભારત પાકિસ્તાન મેચની ટિકિટો વેચાણમાં ધીમી ગતિ, ઊંચી કિંમત કારણભૂત વેચાણ થયું ઠપ. યુસુફ પઠાણના ઘર પર બુલડોઝર ચાલશે, ગુજરાત હાઈકોર્ટે આપ્યો મોટો ઝટકો. ઇટાલિયા અને અમૃતિયા વચ્ચે ગૃહમાં મોરે મોરો, જો મારા વિરુદ્ધ બોલશો તો તમારી ટિકિટ કન્ફર્મ થઈ સમજો. એશિયા કપ 2025થી ભારતીય ટીમને જોઈને પાકિસ્તાની ખેલાડીઓ ડરી ગયા, શોએબ અખ્તરનો પરસેવો છૂટવા લાગ્યો.
બનાસની બેન સામે જગદીશ વિશ્વકર્મા આવ્યા મોરે મોરો, કહ્યું કે ગેનીબેન સોમનાથમાં કયો અને પાઠ બનાવી રહ્યા છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ક્રોસ વોટિંગ પર સંજય રાઉતનો મોટો ખુલાસો, વિપક્ષના 14 મત અમાન્ય. નવરાત્રી પહેલા આવી ગુજરાતમાં તોફાની પવન સાથે અતિભારે વરસાદનો વધુ એક રાઉન્ડ, મેઘરાજા ભૂક્કા કાઢશે. ભારત અને મોરેશિયસ હવે લોકલ કરન્સીમાં વેપાર કરશે. બંને દેશો વચ્ચે આર્થિક સંબંધો ગાઢ બનશે, પીએમ મોદીનું મોટું નિવેદન. 14 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી, 5થી વધુ જિલ્લામાં રેડ એલર્ટ અપાયું જાહેર. ખેરાલુ પંથકમાં ચંદન ચોરોનો તરખાટ, પૂર્વ ધારાસભ્યના ખેતરમાંથી ચંદનના વૃક્ષની થઈ ચોરી. ગીર સોમનાથમાં મારામારીનો કેસ, દેવાયત ખવડના જામીન રદ અને વેરાવળ સેશન કોર્ટનો મોટો ચુકાદો. કાશ્મીરમાં આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહને હાઉસ એરેસ્ટ કરતા વિવાદ, ફારૂક અબ્દુલ્લાને મળવા ન દીધા. પંજાબ અને બનાસકાંઠાના પૂર પીડિતોને ગુજરાત સરકારે મોકલી સહાય, ખાદ્ય સામગ્રી સાથે વિશેષ ટ્રેન અને એક ટ્રક થયો રવાના. 10માંથી એક બાળક સ્થૂળતાનો શિકાર, બહારના ફૂડ્સ પેકેટ સ્વાસ્થ્ય બગાડે છે, યુનિસેફની મોટી ચેતવણી. બીજેપીની ધારાસભ્ય હાર્દિક પટેલની વધી મુશ્કેલીઓ, અમદાવાદમાં ગ્રામીણ કોર્ટે જાહેર કર્યું ધરપકડ વોરંટ. વિવાદિત કલાકાર દેવાયત ખવડના કેસમાં મોટો વળાંક, જામીન રદ થતાં હવે તાલાળા પોલીસ સમક્ષ હાજર થશે. બિસ્તરા પોટલા બાંધીને રહેજો સાવધાન, રવિવારથી ફરી વરસાદ બગડાટી બોલાવશે, જતા જતા મેઘો આતંક મચાવશે. જન્મ મરણના દાખલામાં સુધારા વધારા માટે ફરી ઈ ઓળખ એપ્લિકેશન શરૂ કરાય. નવી સીઆરએસ પોર્ટલમાં સુધારા વધારા ન થતાં રાજ્યભરમાં દેકારો બોલી જતા નિર્ણય લેવાયો. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ક્રોસ વોટિંગ માટે ભાજપે એક સાંસદ રૂપિયા 20 કરોડમાં ખરીદ્યો, ટીએમસીનો મોટો દાવો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.